તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લંબાવવાના મુદ્દે રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું નિવેદન. અમુક ટેકનિકલ કારણોસર ચૂંટણી નથી થઈ શકી, મયંક નાયકે કહ્યું. અને સાથે તેમણે એ પણ જણાવ્યું કે લોકસભા ચૂંટણી બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થશે. જલ્દી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય તેની રજૂઆત પણ કરીશું, મયંક નાયકે જણાવ્યું.
સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 27% અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ જશે. ઝવેરી પંચે જે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપ્યા પછી પણ કેટલીક બંધારણીય કામગીરી, જે સીટોની ડિલિમિટેશન છે, કઈ સીટ ઉપર કઈ જગ્યાએ અનામત આપવું, એની પણ જે ચૂંટણીની વ્યવસ્થા હોય છે એની કામગીરી સરકાર લેવલે ચાલે છે અને દરમિયાન લોકસભાની જ્યારે સામાન્ય ચૂંટણી આવી હોય ત્યારે એને પ્રાયોરિટી ગણી અને આ ચૂંટણી આવનારા સમયમાં ટૂંક સમયમાં થશે.